હાય એવરીવન, કેમ છો બધા? Welcome to my channel. આજે આપણે એક સરસ મજાની ફરાળી રેસીપી જોવાની છે. આજે આપણે સક્કરિયાનો ફરાળી શીરો બનાવવાનો છે. મહાશિવરાત્રી સ્પેશિયલ શક્કરિયાનો ફરાળી શીરો બનાવવા માટેની આપણે રેસીપી શેર કરવાની છે. તો ચાલો આપણે બનાવીએ સક્કરિયાનો ફરાળી શીરો. શીરો બનાવવા માટે મેં અહીંયા છે ને પાંચસો ગ્રામ જેટલા સક્કરિયા લીધા છે. સક્કરિયા આપણે છે ને આમ પતલા લેવાના છે, એટલે એમાં બહુ રેસા ન હોય. જાડા સક્કરિયા હોય છે ને એમાં રેસા બહુ હોય છે. હવે આપણે આને છે ને વરાળમાં બાફવાના છે, કુકરમાં પાણી નાખીને બાફવાના નથી. હવે આપણે આને બાફી લેશું. જો મેં અહીંયા છે ને કુકરમાં એક ગ્લાસ પાણી લઈ અને એમાં સ્ટીમર રાખી દીધું છે અને સ્ટીમરમાં મેં સક્કરિયાના ટુકડા કરી અને રાખી દીધા છે. હવે આપણે આને બે વિસલ કરી અને બાફી લેશું. હવે આપણા સક્કરિયા છે ને સરસ બફાઈ ગયા છે. હવે આપણે છે ને આની છાલ ઉતારી લેશું અને આનો માવો બનાવી લેશું. જો આ બધા સક્કરિયાની મેં છાલ કાઢી લીધી છે. હવે છે ને આપણે આ સક્કરિયાના નાના નાના ટુકડા કરી નાખશું, એટલે જે લાંબા લાંબા રેસા હશે ને એ કટ થઈ જશે અને આપણે છે ને આ સક્કરિયાને ખમણવાની જરૂર નહીં પડે. કટ કરી અને પછી મેશ કરી લેશું આપણે. જુઓ, અહીંયા સક્કરિયાના છે ને મેં આવી રીતે પતિકામાં કટ કરી લીધા છે, એટલે રેસા છે ને એના કટ થઈ જશે અને આપણે શીરામાં રેસા નહીં આવે. હવે આવી રીતે કટ કરી અને પછી આપણે એને મેશરની મદદથી આવી રીતે મેશ કરી લેશું. સક્કરિયાનો સરસ મજાનો માવો તૈયાર થઈ ગયો છે. મેશરની મદદથી મેં એકદમ મેશ કરી લીધા છે. હવે આપણે છે ને એક પેનમાં ઘી લેશું. જો અહીંયા મેં એક પેનમાં છે ને ઘી ગરમ કરી લીધું છે. આમાં એકાદ ચમચી જેટલું જ ઘી નાખવાનું છે અત્યારે. અને પછી આ માવો છે ને એમાં હું એડ કરી દઈશ. ગેસની ફ્લેમ આપણે ધીમી કરી દઈશું. જો હવે આ છે ને આને આપણે ત્રણથી ચાર મિનિટ સુધી આપણે આને ઘીમાં શેકી લેશું આ માવાને મીડિયમ ફ્લેમ ઉપર. જો ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે, આપણો માવો છે ને ઘીમાં સરસ મેશ થઈ ગયો છે. હવે આપણે એમાં ખાંડ નાખી દઈશું. ખાંડ નાખીને સરખી રીતે આપણે એને મિક્સ કરી લેશું. જો આપણી ખાંડ છે ને સરસ મિક્સ થઈ ગઈ છે. આપણે ખાંડ આપણા ટેસ્ટને એકોર્ડિંગ લેવાની છે, કારણ કે શક્કરિયા થોડા મીઠા જ હોય છે. હવે ખાંડ મિક્સ થઈ ગઈ છે. હવે અહીંયા છે ને મેં એક વાટકા જેટલું દૂધ લીધું છે. એમાં અગાઉથી મેં છે ને થોડું કેસર મિક્સ કરી દીધું છે. હવે આ કેસરવાળું દૂધ છે ને આમાં ખાંડ નથી નાખી, ખાલી દૂધમાં કેસર જ એડ કર્યું છે. એ આપણે આમાં એડ કરી દઈશું.
દૂધ છે ને આપણી જરૂર મુજબ નાખવાનું છે. જે રીતનો આપણે શક્કરિયાની ક્વોન્ટિટી હોય એ રીતની આપણે દૂધ એડ કરવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમ થોડીક ફાસ્ટ કરશું અને આ દૂધને આમાં સારી રીતે મિક્સ કરી લેશું અને ચલાવતા રહેશું. જો આપણું દૂધ છે ને સરસ મેં આમ હલાવીને મિક્સ કરી લીધું છે. હવે આપણે એને કન્ટિન્યુઅસ ચલાવવાનું છે જ્યાં સુધી આપણું આ દૂધ બળી ન જાય અને આપણો શીરો એકદમ આમ પેનને છોડવા માંડે ને ત્યાં સુધી આપણે એને ચલાવવાનું છે. જો આ એકદમ ઉકળવા માંડશે ને, દૂધ બળવા માંડશે ને એટલે થોડું આમાં ઉડશે, એટલે મેં જો હું કપડું રાખીને ચલાવું છું. જો આ શીરાનું મિશ્રણ છે ને ધીમે ધીમે પેન છોડવા માંડ્યું છે. હવે આ સ્ટેજ ઉપર આપણે જે આ કાજુ બદામ છે ને કટ કરેલા એ એડ કરી દઈશું. અને મારી પાસે છે ને આ ઇલાયચી અને ડ્રાયફ્રૂટનો ભૂકો છે, ઇલાયચી અને ડ્રાયફ્રૂટનો પાવડર છે એ પણ એડ કરી દઈશું, એટલે સરખું સારી રીતે મિક્સ થઈ જાય. હજુ આપણે છે ને આને પાંચેક મિનિટ જેટલું ચલાવશું. જો હવે આપણું છે ને બધું દૂધ બળી ગયું છે. એકદમ આપણું જે આ મિશ્રણ છે ને શીરાનું એકદમ થીક થઈ ગયું છે અને બધું દૂધ બળી ગયું છે. હવે આપણે છે ને આમાં એક ચમચી ઘી એડ કરશું. ઘી એડ કરવાથી છે ને છેલ્લે એક ચમચી ઘી એડ કરવાથી શીરામાં સરસ સાઈન આવે છે અને ઘીની સ્મેલ આવે છે. જુઓ જો આપણો શીરો છે ને એકદમ રેડી છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરશું અને આને એક સર્વિંગ બાઉલમાં આપણે કાઢી લેશું. તો આપણો છે ને ફરાળી શક્કરિયાનો શીરો રેડી છે. મેં અહીંયા છે ને એને પિસ્તા અને કેસરથી ગાર્નિશ કરી લીધો છે. એકદમ મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને એવો છે. તમે પણ આ મહાશિવરાત્રિ ઉપર અચૂક બનાવજો અને મારી રેસીપી જો તમને ગમી હોય તો લાઈક કરજો અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી પાછા આપણે અવનવી રેસીપીઓ સાથે મળશું. Thank you for watching.